કોરોનાનો કાળ હતો ત્યારે આપણા દેશમાં ઓક્સિજનની તંગી સર્જાઈ અને માણસ શ્વાસ લેવા માટે સરકાર ઉપર મોહતાજ થઈ ગયો. ફેફસા કામ કરતા બંધ થઈ ગયા હતા તેવી સ્થિતિ નિર્માણ થઈ હતી. આજે એવી સ્થિતિ છે કે આ દેશમાં ચૂંટણી ચાલી રહી છે. આ દેશના રાજનેતાઓ મંદિરની વાત કરે છે, મસ્જિદની વાત કરે છે, આ દેશના નેતાઓ ઘણી બધી વાત કરે છે પણ પાયાની વાત કરતા નથી. ભારત દેશની અંદર અત્યારે ટીબીની દવા ખલાસ થઈ ગઈ છે. આટલી ગંભીર સમસ્યા તરફ સરકારનું ધ્યાન નથી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. આપણે કેવા દેશમાં જીવી રહ્યા છીએ અને આપણે કેવા નેતાઓને ચૂંટીને મોકલીએ છીએ. ખરેખર તો આપણને આપણી ઉપર શરમ આવવી જોઈએ, કારણ કે આપણે આપણો રાજનેતા એવો પસંદ કર્યો છે કે જેને માત્ર પોતાની જ ચિંતા છે, આપણી નથી. કોરોના કાળમાં આપણે બધા જ પરેશાન થયા હતા. આપણને દવા મળતી નહોતી, આપણને હોસ્પિટલ મળતી નહોતી, આપણને ઓક્સિજન મળતા નથી અને એમ્બ્યુલન્સ કતારમાં ઊભી રહેતી હતી. એવો માહોલ આપણે જોયો છે અને એમાંથી પણ આ દેશ હજુ કંઈ શીખ્યો નથી. આ દેશના નેતા અત્યારે ચૂંટણીમાં મગ્ન છે. આમ તો છેલ્લા છ મહિનાથી આખું તંત્ર ચૂંટણીમય છે, પણ એક મોટા સમાચાર એવા આવી રહ્યા છે કે ભારતની સરકારી હોસ્પિટલોમાંથી હવે ટીબીની દવા ગાયબ થઈ ગઈ છે. ટીબીની દવા નથી. સરકારી હોસ્પિટલમાં કોણ જાય છે? સરકારી હોસ્પિટલમાં તો ગરીબ માણસો જાય છે અને ગરીબો પાસે અત્યારે ટીબીની દવા નથી. માણસ ખાંસે છે પણ સરકારને તેમની ખાંસીની અવાજ સંભળાતી નથી, કારણ કે એ ગરીબની ખાંસી છે. શેઠ હોય અને નાની ફૂલડી થાય તો તેના મોટા સર્જન તેના માટે દોડી આવે છે, પણ આ ગરીબ માટે ગરીબનો અવાજ અને ગરીબની ખાંસી સાંભળનાર કોઈ નથી. આ દેશમાં ટ્યુબરક્લોસિસની સંખ્યા બહુ વિશેષ છે અને આ ગરીબ માણસોને પહેલાં તો ટીબી થાય તેની ખબર પડતી નથી અને ખબર પડે ત્યાર પછી અજ્ઞાનતાને કારણે તેઓ ટીબીની દવા લેવા તૈયાર થતા નથી. છતાં દેશનો એક મોટો હિસ્સો એવો પ્રયત્ન કરી રહ્યો છે કે અમારે ટીબીમાંથી બહાર આવવું છે. આપણી સરકાર પણ પ્રયત્ન કરી રહી છે કે અમારા દેશને અમારે ટીબી મુક્ત કરવું છે, પણ સરકારી હોસ્પિટલના ડૉક્ટરો લાચાર છે, કારણ કે છેલ્લા બે મહિનાથી એક પણ સરકારી હોસ્પિટલમાં ટીબીની દવા નથી.
દર્દી આવે છે અને પાછો જાય છે, કારણ કે તેની પાસે દવાના પૈસા નથી. આ ગંભીર સમસ્યા છે. આ દેશની એક મોટી સમસ્યા પૈકીની એક સમસ્યા છે. ખરેખર આ સમસ્યા શું છે એ જાણવા અમે દેશના આરોગ્ય મંત્રી mansukh mandaviyaનો સંપર્ક કર્યો ત્યારે તેમણે પણ કબૂલ કર્યું કે વાત સાચી છે, સરકારી હોસ્પિટલ પાસે ઉપલબ્ધ દવાઓમાં અત્યારે ટીબીની દવા નથી, એની અમને ખબર છે. mansukh mandaviyaએ સ્પષ્ટતા કરતા કહ્યું હતું કે હા, આ બધી જ દવાઓ ભારત સરકાર દરેક રાજ્યોને સપ્લાય કરે છે. આ ભારત સરકારનું કામ છે કે ટીબીની દવા દરેક રાજ્યને મોકલવી. પણ ઇન્ટરનેશનલ માર્કેટમાં ટીબીની દવા બનાવતી કંપનીઓ પાસે જે કાચો માલ હતો તેના ભાવમાં અસહ્ય વધારો થયો, એટલે જે કંપનીઓ સરકારને દવા સપ્લાય કરતી હતી તેણે સપ્લાય ઘટાડી દીધો. અને સપ્લાય કેમ ઘટાડ્યો છે તેનું કારણ સરકારના ધ્યાનમાં આવતા સરકારે તાત્કાલિક નવા ભાવથી ટેન્ડરિંગ કર્યું છે અને દવા મંગાવવાની શરૂઆત કરી છે. mansukh mandaviyaનો દાવો એવો છે કે તેમણે બે અઠવાડિયા પહેલાં જ રાજ્યોને ટીબીની દવાઓનો જથ્થો મોકલી આપ્યો, પણ અમે અમદાવાદ શહેરમાં રહીએ છીએ. અમે અમદાવાદ શહેરની મોટી હોસ્પિટલોમાં જ્યારે તપાસ કરી ત્યારે તેમણે કહ્યું કે મંત્રી ભલે કહેતા હોય કે દવા મોકલી આપી, પણ હજી ગુજરાતના મહાનગર અમદાવાદ શહેર સુધી જો દવા નથી પહોંચી તો ગામડા સુધી કેવી રીતના પહોંચી હશે તેની અમને ખબર નથી. mansukh mandaviya એક સંવેદનશીલ મંત્રી છે, તેમણે હજી વધુ સંવેદનશીલ થવાની જરૂર છે, કારણ કે તેમનું ગુજરાત અને તેમનો દેશ ટીબીના દર્દીઓ આજે દવા વગર વલખા મારી રહ્યા છે અને કાલે કદાચ દવા વગર મરી પણ જશે. ચૂંટણી તો આવતી અને જતી રહેશે, પણ માણસને જીવાડવો જરૂરી છે. જો અમે મરી જઈશું તો તમે રાજ કોના ઉપર કરશો એટલો વિચાર કરજો. આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં અમને જરૂર લખજો. સ્ટોરીને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. અત્યારે મને અને મારા સાથી તૌફીકને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.